જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિ ભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અપરા એકાદશી વિશે શ્રવણ કરીશું. અપરા એકાદશીનું મહત્ત્વ શું છે? અપરા એકાદશી કયા દિવસે ઉજવવાની છે? મુહૂર્ત કયું છે? પૂજા મુહૂર્ત તથા પારણ સમય કયો છે? આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની પૂજા કેવી રીતે કરવાની અને આ દિવસે શું કરવું, શું ન કરવું તથા આ દિવસે કયા યોગ બની રહ્યા છે એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો તમે વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે અને ઉપયોગી લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. સનાતન ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે અને એક મહિનામાં બે એકાદશી આવે છે. જેમ દરેક એકાદશીનું પોતાનું અલગ મહત્ત્વ હોય છે, તે જ રીતે અપરા એકાદશીનું પણ વિશેષ મહત્ત્વ છે. અપરા એકાદશી વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ તિથિ પર જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવામાં આવે તથા વ્રત રાખીને ઉપવાસ કરવામાં આવે છે તો જગતના પાલનહાર અને દયાળુ ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની અપાર કૃપા આપણા પર રહે છે અને અંતે આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુ હંમેશા પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. ભગવાન વિષ્ણુ પોતાના ભક્તોના બધા જ દુઃખ દૂર કરે છે અને પોતાના ભક્તને સારા સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. જીવનમાં ખુશીઓ લાવવા માટે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા ખાસ કરવી જોઈએ. અપરા એકાદશીને અચલ એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. અપરા એકાદશીનું વ્રત પરમ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત કરનારને વ્રતનું ફળ મૃત્યુ પછી પણ મળે છે. આ વ્રત કરનાર વ્યક્તિને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સ્વર્ગમાં સ્થાન મળે છે. અંતે ભગવાન શ્રી વિષ્ણુનું ધામ મળે છે. ભગવાન કૃષ્ણએ સ્વયં અપરા એકાદશીના વ્રતની મહિમા ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવી હતી. અપરા એકાદશીનું વ્રત કરનાર દરેક ભક્તના જન્મ જન્માંતરના પાપો નષ્ટ થઈ જાય છે.
અને બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ વ્રત કરનારને અપાર ધનની પ્રાપ્તિ થાય છે તેમજ તેની કીર્તિમાં પણ વૃદ્ધિ થાય છે. વ્યક્તિની દરેક મનોકામનાઓ સિદ્ધ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે ગંગા સ્નાનની સાથે દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. માન્યતા અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી સાધકને અપાર સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવનારી છે. પદ્મપુરાણ અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી સહસ્ત્ર ગોદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે આ એકાદશીનું વ્રત કરવાથી મનના તમામ પ્રકારના ભય દૂર થાય છે અને વ્યક્તિને પ્રેત યોનિથી પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનો મહિમા એટલો બધો છે કે તે વ્યક્તિને મૃત્યુ પછી વૈકુંઠધામની પ્રાપ્તિ કરાવે છે. જેવી રીતે કારતક માસમાં સ્નાન કરવાથી, ભાગીરથીમાં પિંડદાન દેવાથી, સિંહસ્થ ગુરુમાં ગોમતી સ્નાન કરવાથી, બદ્રીનારાયણ ભગવાનના દર્શન કરવાથી, સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં દાન કરવાથી, મહાયજ્ઞ કરીને હાથી, ઘોડા, સોના રૂપાનું દાન કરવાનું જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ એકાદશીનું વ્રત ધારણ કરનારને પ્રાપ્ત થાય છે. આ એકાદશી વ્રતમાં ઉપવાસ કરનારે ભગવાન શ્રી વિષ્ણુનું અવશ્ય પૂજન કરવું, ઠાકોરજીને નવા વાઘા પહેરાવીને રાજભોગ અર્પણ કરવો, તેમના મનગમતા કીર્તન ગાવાથી ભગવાન અતિ પ્રસન્ન થાય છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યામાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના દિવસે સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુને કાકડી ધરાવવાનો સવિશેષ મહિમા છે. આ અપરા એકાદશીને મહાપુણ્યપ્રદા અને મહાપાપનાશિની કહેવામાં આવે છે. અપરા એકાદશી અક્ષય ફળને આપનારી છે. આ દિવસે જે ઉપવાસ કરે છે તેને સંસારમાં યશ, કીર્તિ અને ધનની પ્રાપ્તિ થાય છે. જેને પુત્ર ના હોય તેને પુત્રની પણ પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ હત્યારો, ગૌ હત્યારો, ભ્રૂણ હત્યારો, પરનિંદક અને પર સ્ત્રી ગમન કરનાર પણ અપરા એકાદશીનું વ્રત કરીને પાપમાંથી મુક્તિ મેળવી શકે છે. આ એકાદશી જે કરે છે તે આ લોક અને પરલોકમાં સુખી થાય છે. જે ખોટી સાક્ષી આપે છે, માપતોલમાં દગો કરે છે, જાણ્યા વિના નક્ષત્રોની ગણતરી કરે છે અને કુનીતિથી આયુર્વેદિકનો જાણકાર બનીને વૈદ્યનું કામ કરે છે, આ બધા જ નરકમાં પડે છે. પરંતુ અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી એ પણ પાપરહિત થઈ જાય છે. જો કોઈ ક્ષત્રિય પોતાના ક્ષત્રિય ધર્મનો પરિત્યાગ કરીને યુદ્ધમાંથી ભાગી જાય છે તો એ ક્ષત્રિય સ્વધર્મથી ભ્રષ્ટ થવાને કારણે ઘોર નરકમાં પડે છે. જે શિષ્ય વિદ્યા પ્રાપ્ત કરીને સ્વયં ગુરુની નિંદા કરે છે એ પણ મહાપાપોમાંથી મુક્ત થઈ જાય છે અને અપરા એકાદશીના વ્રતથી આવા પાપી મનુષ્યો પણ સદગતિને પ્રાપ્ત થાય છે. જ્યારે સૂર્ય મકર રાશિ પર સ્થિત હોય એ સમયે પ્રયાગમાં સ્નાન કરનારા મનુષ્યને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, કાશીમાં શિવરાત્રિનું વ્રત કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, પિંડદાન કરીને પિતૃઓને તૃપ્તિ પ્રદાન કરનારા પુરુષોને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, બૃહસ્પતિ સિંહ રાશિ પર સ્થિત હોય ત્યારે ગોદાવરી નદીમાં સ્નાન કરનારા પુરુષને જે ફળની પ્રાપ્તિ થાય છે તે બધા જ ફળ આ અપરા એકાદશીનો ઉપવાસ અને વ્રત તથા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાથી પ્રાપ્ત થાય છે. અપરા એકાદશીનો ઉપવાસ કરીને ભગવાન શ્રી વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવાથી મનુષ્ય બધાય પાપોમાંથી મુક્ત થઈ શ્રી કૃષ્ણ લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. અપરા એકાદશીના આ મહત્વને વાંચન કરવાથી તથા શ્રવણ કરવાથી સહસ્ત્ર ગોદાનનું ફળ પ્રાપ્ત થાય છે. હવે આપણે અપરા એકાદશી કયા દિવસે ઉજવવાની છે તેના વિશે શ્રવણ કરીશું. વર્ષ બે હજાર પચીસમાં વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી અપરા એકાદશી તિથિ બાવીસ મે બે હજાર પચીસ અને ગુરુવારના રોજ રાત્રે એક વાગે અને બાર મિનિટે એટલે કે ત્રેવીસ મે બે હજાર પચીસ અને શુક્રવારની મધ્યરાત્રે એક વાગે અને બાર મિનિટે શરૂ થશે તથા ત્રેવીસ મે બે હજાર પચીસ અને શુક્રવારના રોજ રાત્રે દસ વાગે અને ઓગણત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર અપરા એકાદશીનું વ્રત ત્રેવીસ મે બે હજાર પચીસ અને શુક્રવારના રોજ મનાવવામાં આવશે. આ દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરીને વ્રત રાખવામાં આવે છે અને આ ઉપવાસથી મનુષ્યના અનેક જન્મોના પાપો નષ્ટ થઈ જાય છે. હવે આપણે અપરા એકાદશીનું પારણ કયા દિવસે કરવાનું છે, મુહૂર્ત કયું છે તેના વિશે શ્રવણ કરીશું.
અપરા એકાદશીનો પારણ સમય ચોવીસ મે બે હજાર પચીસ અને શનિવારના રોજ સવારે પાંચ વાગે અને છવ્વીસ મિનિટથી શરૂ થઈ આઠ વાગે અને અગિયાર મિનિટ સુધીનું રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે પારણ કરી લેવા. હવે આ દિવસે આપણે કયા શુભ યોગ બની રહ્યા છે તેના વિશે શ્રવણ કરીશું. અપરા એકાદશીના દિવસે પ્રીતિ યોગ, આયુષ્માન યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ બની રહ્યા છે. આ બધા યોગોમાં અપરા એકાદશી પર ભગવાન શ્રી વિષ્ણુની વિશેષ પૂજા અને ભક્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ યોગોમાં પૂજા કરવાથી સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે તથા પુણ્યની પણ પ્રાપ્તિ થાય છે. હવે અપરા એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તેના વિશે આપણે શ્રવણ કરીશું. અપરા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા, કેમ કે ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરીને ગંગાજળ છાંટીને પવિત્ર કરવું. તમારા ઘરના આંગણાને પણ સાફ કરીને રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરીને ભગવાન શ્રી વિષ્ણુની અને માતા લક્ષ્મીની તથા પ્રથમ પૂજ્ય દેવતા ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સ્થાપના કરવી. બધા દેવી દેવતાઓને પ્રથમ ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને અને ભગવાન શ્રી વિષ્ણુને ચંદનનું તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનું તિલક કરવું, ભગવાનને અબીર, ગુલાલ, કંકુ, સિંદૂર અર્પણ કરવા, ફૂલો અર્પણ કરવા, ભગવાન શ્રી ગણેશને લાલ રંગનું જાસૂદનું ફૂલ અર્પણ કરવું, ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગનું ફૂલ અર્પણ કરવું, માતા લક્ષ્મીને લાલ કમળ અથવા ગુલાબનું ફૂલ અર્પણ કરવું. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કરવું, ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવી. ભગવાનની પૂજા કરતી વખતે મંત્રોનો ખાસ જપ કરવો. ભગવાન શ્રી ગણેશનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ.
ભગવાન શ્રી વિષ્ણુનો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, અથવા તમે ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો પણ જપ કરી શકો છો. માતા લક્ષ્મીનો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રી સિદ્ધ લક્ષ્મયે નમઃ, અથવા તો તમે ધનાય નમો નમઃ મંત્રનો પણ જપ કરી શકો છો. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાનની આરતી કરવી. ભોગમાં તમારે નાળિયેર, મીઠાઈ અને ફળોનો પ્રસાદ ધરાવવો. કેળા ખાસ ધરાવવા, કેમ કે પીળા ફળ ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે. ત્યારબાદ થાળ ગાવો અને આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ ખાસ કરવાનું. વ્રત કરીએ અને કથા શ્રવણ ના કરીએ તો પૂર્ણ ફળ મળતું નથી, તેથી કથા તમારે ખાસ શ્રવણ કરવાની. ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદ તમારા અડોશ પડોશમાં વહેંચી દેવો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીનું મંદિર હોય તો તેમના દર્શન કરી તેમની પૂજા કરવી અને તમારા ઘરના નજીકમાં પીપળો હોય તો પીપળાની પણ ખાસ પૂજા કરવી. પીપળાને જળ અર્પણ કરવું, કંકુ, અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરવા તથા લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી. પીપળામાં ભગવાન શ્રી વિષ્ણુ, બ્રહ્મા અને મહેશ ત્રણેય દેવોનો વાસ હોય છે તથા પિતૃઓનો પણ વાસ હોય છે. તો આ દિવસે ખાસ પીપળાની પૂજા કરવી અને તમારી ભૂલચૂક બદલ ક્ષમા પ્રાર્થના કરવી. ત્યારબાદ તમારી યથાશક્તિ ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન અને જળનું દાન તથા ધનનું દાન કરવું અને ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ ખાસ ખવડાવવું. એનાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. આ દિવસે તુલસી માતાનો પણ ઉપવાસ હોય છે, તો તેમને જળ અર્પણ ન કરવું, પરંતુ તેમને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા, તેમને કલાવા બાંધવા અને શક્ય હોય તો એકસો આઠ વખત પ્રદક્ષિણા કરવી અને તેમને પાસે સુખી રહેવાના તથા ધન પ્રાપ્તિના અને સારા આરોગ્યના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને ક્ષમા યાચના કરવી. અને આ દિવસે ચોખાનું સેવન વર્જિત હોય છે, તો આ દિવસે તમારે ચોખાથી બનેલી કોઈ પણ વાનગી ન ખાવી જોઈએ. શક્ય હોય તો આખો દિવસ ઉપવાસ રાખવો, પરંતુ જો તમે આખો દિવસ ઉપવાસ ન રાખી શકો તો એક ટાણું કરવું અને સિંધા મીઠાવાળું ભોજન જ ગ્રહણ કરવું. આ દિવસે તમારે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું. તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. આનાથી ઘણો મોટો દોષ લાગે છે. આ દિવસે તમારે ભૂલથી પણ કોઈનું અપમાન ન કરવું, કોઈને અપશબ્દ કે ખોટા વચન ન બોલવા જોઈએ, કોઈની નિંદા ન કરવી જોઈએ અને ક્રોધ ન કરવો જોઈએ. આ બધી વસ્તુઓનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે અપરા એકાદશીનું મહત્ત્વ શું છે, aparaekadashi કયા દિવસે મનાવવાની છે, શુભ મુહૂર્ત કયું છે તથા પારણ સમય કયો છે, આ દિવસે ભગવાનની પૂજા વિધિ કેવી રીતે કરવાની, શું કરવું શું ન કરવું, એ બધું જ આપણે શ્રવણ કર્યું છે. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. આ વ્રત નિમિત્તે જે કથા છે તે હવે પછીના વિડીયોમાં આપણે શ્રવણ કરીશું. તો તમે ચેનલ પર નવા છો તો શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.